સાંજના સવારે ચાર વાગ્યા વાગ્યા હતા. મીરાદેવી પોતાના રૂમના ખૂણામાં રાખેલા પલંગ પર બેઠા હતા. સવારથી જ તેમના ઘૂંટણમાં સખત, અસહ્ય દુખાવો થઈ રહ્યો હતો. સંધિવા આર્થરાઇટિસની બીમારીએ તેમને ઘણા વર્ષોથી જકડી રાખ્યા હતા. હાથપગ વારંવાર સૂન થઈ જતા અને ક્યારેક ઊભા થવા બેસવામાં તો ક્યારેક ચાલવામાં પણ તકલીફ પડતી. તેઓ રૂમમાં બેઠા બેઠા વિચારી જ રહ્યા હતા કે દિવસો કેવી રીતે પસાર કરવા, કે તરત જ બહારથી વહુનો તીવ્ર, તીખો અવાજ આવ્યો, મમ્મીજી, જરા બહાર આવો. આજ પછી ઘરમાં નોકરાણી નહીં આવે, એટલે સાવરણી પોતું તમે જ કરી દેજો. મીરા દેવી ચોંકી ઉઠ્યા. ધીમે ધીમે ટેકો લઈને ઊભા થયા અને દરવાજા સુધી પહોંચ્યા. વહુ, તે કામવાળી બાઈને કેમ ના પાડી? પહેલાં તો તે રોજ આવીને કામ કરી દેતી હતી, મીરાદેવીએ પૂછ્યું. શાલિની ગુસ્સામાં બોલી, મમ્મીજી, હવે જમાનો બદલાઈ ગયો છે. દરેક કામ માટે નોકરાણી રાખવાની જરૂર નથી. ઘરમાં તમે પણ તો બેઠા જ રહો છો. થોડું ઘણું કામ કરી લેશો તો આ જે બેઠા બેઠા શરીરને કાટ લાગી રહ્યો છે તે પણ ઠીક થશે. સાવરણી પોતું કરવામાં કયો પહાડ તોડવાનો છે? મીરાદેવીએ ધ્રુજતા અવાજે કહ્યું, વહુ, તને તો ખબર છે ને કે મારા સાંધાનો દુખાવો વધી ગયો છે. સાવરણી પોતું કરવું મારા વશની વાત નથી. ઉઠવું બેસવું જ મુશ્કેલ થઈ ગયું છે. માંડ માંડ પોતાના કામ કરી શકું છું. ડોક્ટરે પણ ના પાડી છે. શાલિનીએ કટાક્ષથી હસતાં કહ્યું, ડોક્ટરે ના પાડી છે? અરે, આખો દિવસ પલંગ પર બેસીને સિરિયલ જોતી વખતે તો કોઈ દુખાવો થતો નથી. બેસીને બકરીની જેમ ચાવ્યા કરો છો ત્યારે પણ દુખાવો થતો નથી, પણ કામ બોલો કે તરત જ બધા બહાના શરૂ થઈ જાય છે. મીરાદેવીનું હૃદય પીગળી ગયું. તેમણે ઊંડો શ્વાસ લીધો અને બોલ્યા, વહુ, હું બેસીને સિરિયલ નથી જોતી. દુખાવો સહન કરવા માટે મન બહેલાવવા ટીવી ચાલુ કરું છું. અને જીવતા રહેવા માટે ખાવાનું તો જોઈએ ને? કે ખાવા પીવાનું પણ છોડી દઉં? અને આ કામ કરવું મારા વશમાં નથી. આખા સાંધામાં દુખાવો થઈ રહ્યો છે. થોડી તો માણસાઈ રાખો. શાલિનીએ આંખો મોટી કરીને કહ્યું, માણસાઈ? મમ્મીજી, આ મારું ઘર છે. અહીં જે હું કહીશ તે જ થશે. અને સાંભળી લો, જે હું કહીશ એ જ કામ તમારે કરવું પડશે. હવે બહાના બનાવવાથી કંઈ નહીં થાય. મીરાદેવી સ્તબ્ધ રહી ગયા. તેમને લાગ્યું કે જાણે વહુના શબ્દો તીર બનીને તેમના દિલમાં ખૂંપી રહ્યા હોય. કંઈ બોલવાની હિંમત ન કરી શક્યા. ચૂપચાપ બહાર આંગણામાં આવીને બેસી ગયા. આંગણાના એક ખૂણામાં મૂકેલા જૂના ખાટલા પર બેસીને તેઓ આકાશ તરફ તાકવા લાગ્યા. આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને ત્યારે જ તેમનું મન ભૂતકાળની ગલીઓમાં ખોવાઈ ગયું. તેમને યાદ આવ્યું એ દિવસ જ્યારે તેમના પતિનું અવસાન થયું હતું.
ઘરની જવાબદારી અચાનક તેમના ખભા પર આવી ગઈ હતી. ગામ રામપુરમાં જૂનું પૈતૃક મકાન હતું, પણ એકલા ત્યાં રહેવું તેમના માટે મુશ્કેલ હતું. દીકરો આકાશ દેવનગર શહેરમાં નોકરી કરતો હતો અને વારંવાર કહેતો હતો, "માં, ગામનું ઘર હવે સંભાળવું તમારા માટે મુશ્કેલ છે. અહીં આવી જાવ, આપણે બધા સાથે રહીશું. શહેરમાં પોતાનું ઘર હશે તો તમને પણ એકલતા નહીં લાગે." મીરા દેવીએ ખૂબ વિચાર્યું. ગામનું ઘર તેમને ખૂબ પ્રિય હતું. ત્યાં જ તેઓ પરણીને આવ્યા હતા. ત્યાં જ પતિ સાથે જીવન વિતાવ્યું, પણ દીકરાનું ભવિષ્ય અને તેનું સુખ જોઈને તેમણે ભારે હૈયે તે ઘર વેચી દીધું. ગામવાળાઓએ આશ્ચર્યથી પૂછ્યું પણ ખરું, "મીરાબહેન, આટલું સુંદર ઘર કેમ વેચી રહ્યા છો?" મીરા દેવીએ હસીને કહ્યું, "હવે મારા માટે આ દિવાલો એકલી થઈ ગઈ છે. મારો સહારો હવે મારો દીકરો છે. તેની સાથે રહેવું જ મારા જીવનની શાંતિ છે." ગામનું ઘર વેચીને જે પૈસા મળ્યા તે બધા તેમણે આકાશને આપી દીધા. આકાશે તે પૈસાથી શહેરમાં એક ફ્લેટ ખરીદ્યો. વિચાર્યું કે હવે દીકરા વહુ સાથે સુખ શાંતિથી જિંદગી પસાર થશે. પણ આજે એ જ દીકરો વિદેશમાં કામ કરવા ગયો હતો અને વહુએ ઘરમાં તેમનું જીવવું મુશ્કેલ કરી દીધું હતું. આંગણામાં બેઠેલા મીરા દેવીની આંખો સામે વીતેલા વર્ષોની તસવીરો ઘૂમી રહી હતી. અચાનક તેમની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે જ પાસેના મંદિરની ઘંટડીઓનો અવાજ કાને પડ્યો. તેમણે નક્કી કર્યું, મારે થોડો સમય ભગવાનના દરબારમાં બેસવું જોઈએ. કદાચ મનને શાંતિ મળે. તેઓ લાકડીનો સહારો લઈને ધીમે ધીમે ઘરની બહાર નીકળી ગયા અને પાસેના મંદિરના પગથિયા પર બેસી ગયા. ત્યાં તેમની મુલાકાત તેમની જ સોસાયટીની એક છોકરી પ્રિયા સાથે થઈ, જે કાયદાનો અભ્યાસ કરી રહી હતી. પ્રિયાએ મીરા દેવીને જોતાં જ પૂછ્યું, "અરે અમ્મા, આજે ઘણા દિવસો પછી મંદિરે આવ્યા. અહીં કેમ બેઠા છો અને તમે આટલા ઉદાસ કેમ છો?" મીરા દેવીએ નજર ચોરવીને કહ્યું, "ના, હું ક્યાં ઉદાસ છું?" પ્રિયાએ કહ્યું, "અમ્મા, તમારા ચહેરાના ભાવ જોઈને કોઈ પણ કહી દેશે કે તમે પરેશાન છો. ચાલો, કહો શું થયું? કદાચ હું કંઈ મદદ કરી શકું." મીરાની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તેમણે ખચકાતા ખચકાતા બધું કહી દીધું. કેવી રીતે વહુ તેમનું અપમાન કરે છે, કેવી રીતે ઘરમાં હવે તેમનું કોઈ માન સન્માન રહ્યું નથી. પ્રિયાએ શાંત સ્વરે કહ્યું, "અમ્મા, ભાગી જવાથી સમાધાન નથી મળતું. જે ઘર માટે તમે આખી જિંદગીની મૂડી આપી, એ ઘર પર તમારો પણ એટલો જ અધિકાર છે જેટલો તમારા દીકરાનો. તમે ડરશો નહીં. જ્યારે ભાઈ પાછો આવે ત્યારે બધું તેમની સામે રાખો. સચ્ચાઈ છુપાવશો નહીં." મીરા દેવીએ માથું હલાવ્યું. મન થોડું હળવું થયું. ઘરે જવાનું મન નહોતું, પણ મન મારીને ગયા. ઘરે પાછા ફરવા લાગ્યા. રસ્તામાં વહુની વાતો યાદ આવી અને ફરી તીરની જેમ ખૂંચવા લાગી. પ્રિયાના શબ્દો મીરા દેવીના દિલમાં ઉતરી ગયા. પણ ઘરે પાછા ફરતા જ પરિસ્થિતિ વધુ બગડી.
હવે શાલિની વધુ તાનાશાહી અંદાજમાં રહેવા લાગી. મમ્મીજી, કાલના વાસણો પણ તમે જ ધોશો. હું નોકરાણીને નથી બોલાવતી. ખર્ચો કેમ વધારું? અને હા, ખાવાનું પણ એ જ ખાજો જે હું પીરસું. વધારે માંગણી ન કરશો. મીરા દેવી બસ દીકરા આકાશના પાછા ફરવાની રાહ જોઈ રહ્યા હતા. દશાંશ એક પાંચ દિવસ પછી આકાશ ઘરે પાછો ફર્યો. મીરા દેવીની આંખોમાં ચમક આવી ગઈ, જાણે વર્ષો પછી જીવન પાછું આવ્યું હોય. તેમણે દીકરાને ગળે લગાવી લીધો. આકાશે માના પગે સ્પર્શ કર્યો. થોડીવાર બેસીને ખબર અંતર પૂછ્યા અને અંદર ચાલ્યો ગયો. શાલિની તરત જ ખુશામતમાં લાગી ગઈ. જુઓજી, આજે તમારા માટે મેં ખાસ રાજમા ચાવલ બનાવ્યા છે. પણ માને પોતાના દિલનું દર્દ કહેવાનો મોકો જ ન મળ્યો. બીજા દિવસે સવારનો નાસ્તો જ્યારે સામે આવ્યો, ત્યારે મીરા દેવી ચોંકી ગયા. તેમની સામે વાસી રોટલીઓ મૂકેલી હતી. તેમણે પૂછ્યું, વહુ, આજે તો પૌવા બનાવ્યા હતા ને? શાલિની ચીડાઈને બોલી, એ મારા અને આકાશ માટે હતા. તમારા માટે આ જ રોટલી છે. આ ઘરમાં કોણ શું ખાશે એ હું નક્કી કરીશ. અને આ રોટલીઓ ફેંકી દેવાશે શું? ચૂપચાપ ખાઈ લો. એ જ સમયે આકાશ રૂમમાંથી બહાર નીકળ્યો. તેણે વાસી રોટલી જોઈ અને ગુસ્સાથી ભરાઈ ગયો. શાલિની, આ શું છે? મા માટે તાજો નાસ્તો કેમ ન બનાવ્યો? આકાશ ગરજી ઉઠ્યો. શાલિની ગભરાઈ ગઈ. વ વ એ મમ્મીજીએ પોતે જ કહ્યું હતું, તેમને વાસી રોટલી વધુ પસંદ છે. આકાશ ગરજી ઉઠ્યો, જૂઠું ન બોલ. મને બધું ખબર છે. પ્રિયાએ મને એક અઠવાડિયા પહેલાં જ બધું કહી દીધું હતું. હું તો કામમાં ફસાયેલો હતો એટલે જલ્દી આવી ન શક્યો. ત્યારે જ મેં નક્કી કરી લીધું હતું, હવે માને તેમનું સન્માન પાછું આપીશ. આમ કહીને આકાશે પોતાના બેગમાંથી એક ફાઇલ કાઢી અને માના હાથમાં મૂકી દીધી. મીરાદેવી આશ્ચર્યચકિત થઈ ગયા. આ શું છે, બેટા? આકાશ તેમની આંખોમાં જોતા બોલ્યો, માં, આ ઘર હવે તમારા નામે છે. હા, મેં કાનૂની કાગળિયાત બદલાવી દીધા છે. આ ઘર પિતાજીના પૈસાથી બન્યું હતું અને તેમનો સૌથી મોટો હક તમારા પર છે. તમે આ ઘરના અસલી માલકીન છો. જો મારી પત્ની તમને મેણા મારે, અપમાનિત કરે, તો તમે તેને અહીંથી કાઢી શકો છો. આ ઘર હવે માત્ર તમારું છે. મીરા દેવીની આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા. શાલિની સ્તબ્ધ રહી ગઈ. તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. આકાશે તેની તરફ જોયું અને સખત અવાજમાં કહ્યું, શાલિની, હવે નિર્ણય તારો છે. માના સન્માન સાથે આ ઘરમાં રહેવું કે પછી પોતાનો સામાન સમેટીને નીકળી જવું. મારી માની ઇજ્જત પર કોઈ સમાધાન નહીં થાય. શાલિનીનો ચહેરો શરમથી ઝૂકી ગયો. તેને સમજાઈ ગયું કે જે ઘરને તે પોતાનું સમજીને બીજાઓને નીચું દેખાડી રહી હતી, એ જ ઘર હવે તેની પરીક્ષા બની ચૂક્યું હતું. મીરા દેવીએ દીકરાને ગળે લગાવ્યો અને ધીમા સ્વરે બોલ્યા, બેટા, આજે તે મને એ સન્માન પાછું અપાવ્યું જે મેં વર્ષો પહેલાં ગુમાવી દીધું હતું.
હવે હું શાંતિથી જીવી શકીશ. ઘરનું વાતાવરણ બદલાઈ ચૂક્યું હતું. હવે મીરા દેવીના આંસુઓની જગ્યાએ સ્મિત હતું. શાલિની હવે મીરા દેવી સાથે ક્યારેય બદતમીજી કરતી નહોતી. ચૂપચાપ પોતાનું કામ કરતી. નોકરાણી ફરીથી ઘરના કામ માટે આવી ગઈ હતી. આકાશ જ્યારે પણ કામથી વધુ દિવસો માટે બહાર જતો, તો માને અલગથી થોડા પૈસા આપીને જતો અને કહેતો, "માં, આ પૈસા માત્ર તમારા માટે છે. આનાથી તમારું જે મન થાય એ કરજો." મીરા દેવીના દિલમાંથી દીકરા માટે આશીર્વાદ નીકળતા. આ વાર્તા માત્ર મીરા દેવીની જ નહીં, પણ એ તમામ માતાઓની છે જેમણે પોતાના બાળકો માટે પોતાનું બધું જ કુરબાન કરી દીધું, પણ બદલામાં અપમાન મેળવ્યું. માનો હક અને તેનું સન્માન ક્યારેય છીનવી શકાય નહીં. દોસ્તો, શું આકાશે સાચું કર્યું? આ વાર્તા વિશે તમારા શું વિચાર છે? અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આ વિડીયોને તમારા દોસ્તો, સગા સંબંધીઓ સાથે શેર કરો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.